टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પાલનપુરમાં સતત વરસાદથી મુસીબતો વધી રહી છે. પાલનપુર અમદાવાદ હાઈવે બંધ કરવાની નોબત આવી છે. વાહનોને હાલ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. એસબીપુરા પાટિયાથી પાલનપુરમાં પ્રવેશવા માટેનું ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. પાલનપુર ગઠામણ પાટિયા પાસે હાઈવે બેટમાં ફેરવાયો છે. આ તસવીરો તેની સામે આવી છે પાલનપુર અમદાવાદ હાઈવેની, કે જ્યાં પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા હતા. મોટા વાહનો પણ પસાર ન થઈ શકે તે પ્રકારની નોબત સામે આવી હતી, જેના કારણે આ હાઈવેને બંધ કરવો પડ્યો. હાઈવે પર પણ ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. હાલ તમામ વાહન ચાલકોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ડાયવર્ઝન આપવામાં આવેલા માર્ગ ઉપર પણ વરસાદી પાણી ભરાયા હોય તેવી તસવીરો સામે આવી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રતનસિંહ જોડાયા છે ફોન લાઈન ઉપર. રતનસિંહ, જે પ્રકારની વિગતો છે, વરસાદી માહોલ જે જોવા મળી રહ્યો છે, હાઈવે બંધ કરવાની નોબત આવી છે, હાલ શું પરિસ્થિતિ?
ચોક્કસ રીતે જે રીતે વાત કરવામાં આવે તો અત્યારે બનાસકાંઠા જિલ્લામાં જે વરસાદ છે તે ધોધમાર વરસી રહ્યો છે, એટલે કહી શકાય કે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના જે દ્રશ્યો છે તે સામે આવ્યા છે. અને પાલનપુરની વાત કરો તો પાલનપુર અમદાવાદ હાઈવે છે અત્યારે બંધ કરવાની ફરજ પડી છે, એટલે કહી શકાય કે પાલનપુરથી અમદાવાદ અને અમદાવાદથી પાલનપુર જતા વાહનોને અત્યારે તો ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. એટલે એસપીપુરા પાટિયાથી પાલનપુર શહેરમાં જે પ્રવેશતા જે ડાયવર્ઝન અત્યારે અપાયું છે, જે પાલનપુર ગઠામણ પાટિયા જે હાઈવે છે તે અત્યારે તો બેટમાં ફેરવાયો છે અને જેના જ કારણે અનેક વાહન ચાલકો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. કહી શકાય કે 3 થી 4 કિલોમીટર લાંબી જે ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા છે અને અત્યારે તો જે તમામ વાહનો છે તે શહેરમાંથી ડાયવર્ઝન આપવામાં આવ્યા છે.
બિલકુલ રતનસિંહ, આભાર વિગતો બદલ. પાલનપુરમાં 8 ઇંચ વરસાદ વરસતા આફત સામે આવી છે. પાલનપુર આબુ રોડ હાઈવે ઉપર પાણી ભરાયા છે. સોનગઢ પાટિયા પાસે પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા હતા. એનએચએઆઈએ પાણીના નિકાલની વ્યવસ્થા ન કરતા હાલાકી સર્જાઈ છે. પાલનપુર હાઈવે ઉપર રાજસ્થાન તરફ જતા વાહનો ટ્રાફિક માટે અહીંયા અટવાયા, ટ્રાફિક જામ થયો. ભારે વરસાદના કારણે પાલનપુર આબુ હાઈવે પર પાણી ફરી વળ્યા અને જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલી ભોગવવી પડી. તસવીરો સામે આવી રહી છે પાલનપુર આબુ રોડ હાઈવેની, કે જ્યાં વરસાદી પાણી ફરી વળ્યા છે. સર્વિસ રોડ પર પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. મુખ્ય માર્ગ જે હાઈવે છે ત્યાં પણ વરસાદી પાણી ફરી વળતા આ તસવીરો જે સામે આવી છે. એનએચએઆઈએ પાણીના નિકાલની વ્યવસ્થા હજી સુધી નથી કરી, જેના કારણે અપડાઉન કરતા વાહન ચાલકોને સૌથી વધુ હાલાકી ભોગવવી પડી છે. પાલનપુરમાં વરસાદે તારાજી સર્જી નાખી છે. ભારે વરસાદ બાદ શહેરના હાલ બેહાલ થયા છે. શાળાઓ, ઘરોની અંદર વરસાદી પાણી ઘૂસી ચૂક્યા છે. આદર્શ હાઈસ્કૂલમાં કેડસમાં પાણી ભરાયા છે. આ તસવીરો જુઓ આપ. પાણી નિકાલની વ્યવસ્થા ન હોવાથી લોકોને હાલાકી ભોગવવી પડી. હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ પણ મુશ્કેલીની અંદર મુકાયા હતા.
પાલનપુરના વેડચા ભાવીસણા વચ્ચેનો જે આ કોઝવે છે તે તૂટી ગયો છે. ભારે વરસાદ બાદ લડબી નદી બે કાંઠે વહેતી થતા કોઝવે તૂટ્યો. વેડંચા અને ભાવીસણા વચ્ચેનો માર્ગ બંધ થયો છે. કોઝવે તૂટતા વાહન ચાલકો અને રાહદારીઓ અટવાયા હતા. વેડંચાનું કામ 12 માસમાં બે વાર થયું, છતાં પણ ત્રીજી વાર આ કોઝવે તૂટી ગયો. કોઝવેની નબળી કામગીરીના કારણે સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. બનાસકાંઠામાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાનું વડગામ પાણી પાણી અત્યારે થઈ ગયું છે. બજાર અને તાલુકા પંચાયત કચેરીમાં વરસાદી પાણી ઘૂસી ચૂક્યા છે. વડગામ તાલુકાના અનેક ખેતરો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. ખેતરોની આ તસવીરો જુઓ, ખેતરો તળાવ બની ચૂક્યા છે. ભારે વરસાદના કારણે ઉમરદશી નદી બે કાંઠે વહેતી થઈ છે. વડગામ, પાલનપુર, દાંતીવાડા, દાંતા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો છે. આ તસવીરો સામે આવી છે તેની. તાલુકા કચેરીની અંદર પાણી ફરી વળતા અહીંયા હવે સવાલ શું કરવો, કોને ફરિયાદ કરવી તેવું ગામ લોકો જણાવી રહ્યા છે. કારણ કે જો સરકારી કચેરીઓમાં જ પાણી ભરાતા હોય તો આમ રસ્તાની, લોકોના નગર, લોકોના ગામોની, લોકોના ઘરોની શું દશા થતી હશે તેની કલ્પના ન કરી શકાય. બનાસકાંઠાના દાંતીવાડાથી તસવીરો આવી રહી છે કે જ્યાં મેઘો મુશળધાર વરસી રહ્યો છે. દાંતીવાડામાં 5 કલાકમાં 7 ઇંચ વરસાદ પડ્યો છે. ભારે વરસાદ બાદ દાંતીવાડા પાણી પાણી થયું છે. ધોધમાર વરસાદ પડતા ખેતરો બેટમાં ફેરવાયા છે. ભારે વરસાદના કારણે નદી નાળાના વહેણ જીવિત થયા છે. પાલનપુરમાં ભારે વરસાદના કારણે પાણી ભરાયા છે. બ્રિજેશ્વર કોલોની વિસ્તારનો મુખ્ય માર્ગ બંધ થયો છે. શહેરમાં આવતા મુખ્ય માર્ગમાં પાણી ભરાયા છે. આ સમસ્યા અહીંયા વર્ષો જૂની છે તેવું સ્થાનિકો કહી રહ્યા છે. ઘૂંટણસમા પાણી ભરાવાના કારણે અનેક વાહન ચાલકો અટવાઈ ગયા હતા. વર્ષોથી મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાવાની સમસ્યા એવી ને એવી જ છે. લડબી નદીના પટમાં બિલ્ડરના દબાણના કારણે પ્રવાહ રોકાયો હોવાની વિગતો સામે આવી છે.
હવામાન વિભાગની આગાહીને લઈને બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં માત્ર 4 કલાકમાં 8 ઇંચ જેટલો જે વરસાદ છે તે ખાબક્યો છે અને પાલનપુરના અનેક વિસ્તારો છે તે અત્યારે તો પાણીમાં ગરકાવ થયા છે. એટલે કહી શકાય કે આ બ્રિજેશ્વર કોલોની છે, પાલનપુર સિટીથી અંબાજીને જોડતો જે આ માર્ગ છે, કેટલીક તો અહીંયા રેસિડેન્સી સોસાયટીઓ આવેલી છે, કેટલાક લોકોને અત્યારે મુશ્કેલી પડી રહી છે. એટલે કહી શકાય કે આ જે મેન માર્ગ છે, આ માર્ગ અત્યારે તો પાણીમાં ગરકાવ થયો છે. પાલનપુરના કેટલાક વિસ્તારો અત્યારે પાણીમાં ગરકાવ થયા છે. એટલે કહી શકાય કે નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી ઉપર અત્યારે તો સવાલો ઉઠી રહ્યા છે.
કહી શકાય કે આપણી સાથે અત્યારે જે અહીંના જે કોર્પોરેટર છે, કોંગ્રેસના જે કોર્પોરેટર છે, એમની સાથે સીધી વાત કરીશું. બેન, અત્યારે જે નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હતી, છતાં પણ અત્યારે પાણી પાલનપુર છે તે પાણીમાં ડૂબાઈ ગયું છે, શું કહેશો?
પ્રી મોન્સૂનની કામગીરી જે સારી થવી જોઈએ એ થઈ જ નથી. ઉપર નગરપાલિકાનું કોઈ સુપરવિઝન આમાં છે જ નહીં. ખાલી માત્ર બિલો બનાવવા માટે થઈને જ કામ થાય છે. ચેમ્બરોની સફાઈ થયા પછી બી જ્યાંથી આ વરસાદી પાણીનો નિકાલ હોય એ નાળાઓ ને નાળા પછી બી જે લડવીમાં જે પાણી થાય છે એ છેક સુધીની સફાઈ નગરપાલિકા દ્વારા થઈ જ નથી. એટલા માટે થઈ અને અત્યારે ક્યાંક ને ક્યાંક આનો ભોગ નગર લોકો બની રહ્યા છે. ત્યારે નગરપાલિકાના સત્તાધીશોને બી પણ આપના માધ્યમથી કહેવા માંગુ છું કે જો આપે માત્ર બિલો જ બનાવવાના હોય તો ખુરશી ખાલી કરીને ઘેર બેસી જવું જોઈએ.
બેન, હજુ તો પાલનપુરમાં માત્ર 7 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, 3 દિવસની આગાહી છે, હજી પણ વધુ વરસાદ ત્રાટકવાની જે આગાહી આપી છે, તો પાલનપુર આટલા વરસાદમાં ડૂબાઈ ગયું છે, તો પછી શું હાલત થશે?
એ જ છે, 6થી 7 ઇંચ વરસાદની અંદર અત્યારે આ લોકોના ઘરોમાં પાણી ગયા છે. 3 દિવસની હજી આગાહી છે, એટલે નગરપાલિકાએ હજી પણ જે નદી નાળાની અંદર આ પાણીનો નિકાલ થવો જોઈએ. અહીંયા આગળ તો આ ચેમ્બરો તો બરાબર, એ તો ટેમ્પરરી એ સફાઈ થશે, પણ નદી નાળાની અંદર જે આ પાણીનો નિકાલ થવો જોઈએ એ ઉપર તાત્કાલિક ધ્યાન દોરી સર્વે કરી ને જે બાંધકામો હોય તાત્કાલિક તોડી દેવા જોઈએ, જેથી કરીને પાલનપુર શહેરના નીચાણવાળા વિસ્તારના જે લોકો આનો ભોગ બની રહ્યા છે એ બચી શકે.
ચોક્કસપણે જે રીતે આ હતા કોંગ્રેસના કોર્પોરેટર જે આશાબેન રાવળ આ વિસ્તારના છે, એટલે જ અત્યારે તો જે પાલનપુરના અનેક વિસ્તારો છે, માત્ર 7 ઇંચ જેટલા વરસાદમાં અડધું પાલનપુર છે તે ડૂબાઈ જેવા જે દ્રશ્યો છે તે સામે આવ્યા છે. એટલે કે હજુ તો બનાસકાંઠામાં 3 દિવસની આગાહી છે.
ધારાસભ્ય અનિકેત ઠાકર ફોન લાઈન ઉપર જોડાયા છે. અનિકેતજી, સ્વાગત છે પહેલા તો ન્યૂઝ કેપિટલમાં આપનું. જે રીતનો પાલનપુરમાં વરસાદ વરસ્યો છે અને હજી પણ આજે દિવસ દરમિયાન અહીંયા ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, ઓરેન્જ એલર્ટ છે, પારાવાર લોકોને મુશ્કેલી ભોગવવી પડી રહી છે, કારણ કે જે શરૂઆતી વરસાદમાં જ ઘણા બધા વિસ્તારો પાણી પાણી થયા છે.
હાજી હાજી
શું કહેશો આપ?
અત્યારે 2 વાગ્યાથી લઈને અત્યાર સુધી 8 ઇંચ જેટલો વરસાદ થઈ ચૂક્યો હતો સવારે 8 વાગ્યા સુધીમાં, અને પાલનપુરના ઘણા બધા વિસ્તારોની અંદર પાણી ભરાઈ ગયા હતા. હલો,
જી, આપનો અવાજ આવી રહ્યો છે. જી.
હાજી, ઘણા બધા વિસ્તારોની અંદર પાણી ભરાઈ ગયા. લગભગ 5, 5:30 વાગ્યાથી જ નગરપાલિકાની અંદર અલગ અલગ જગ્યાએ વરસાદી પાણી જે જગ્યાએ ભરાયા હોય એ જલ્દી ઉતરે, બરોબર, એના માટેની તમામ પ્રકારની વહીવટી સૂચનાઓ અને બધું આપી અત્યારે હું પોતે પણ ગ્રાઉન્ડ ઉપર જ છું. અત્યારે એક સોસાયટી હાઈવે પર હું જ્યાં વરસાદી પાણી ભરી ગયા હતા તેની મુલાકાત લઈ અને પાછું બીજા વિસ્તારમાં જઈ રહ્યો છું, અને ત્યાંથી વરસાદી પાણી કઈ રીતે ઉતારી શકાય તેની સંપૂર્ણ વહીવટી તંત્રને આપતા જઈએ છીએ.
અનિકેતજી, અહીંયા જે સ્થાનિકો છે તેઓની સાથે જ્યારે અમારા સંવાદદાતાએ વાત કરી ત્યારે તેઓ કહી રહ્યા છે કે વર્ષો જૂની આ સમસ્યા છે, જ્યારે પણ થોડો ઘણો પણ વરસાદ પડે તો અમારા આ વિસ્તારમાં તો પાણી ભરાઈ જાય છે.
કયા વિસ્તારમાં? કયા વિસ્તાર ખાલી?
પાલનપુરના મુખ્ય માર્ગો છે, હાઈવે છે, પાલનપુરને આબુ જોડતો જે રસ્તો છે, અમદાવાદ હાઈવે છે, તમામ વિસ્તારો પાણીમાં છે.
આજે આબુ રોડ, અમદાવાદ હાઈવે,
અત્યારે બ્રિજેશ્વર કોલોનીની અમે તસવીરો બતાવી રહ્યા છે અને બ્રિજેશ્વર કોલોનીના સ્થાનિકો સાથે જ અમે વાત કરી.
બીજેશ્વર કોલોની વિસ્તારે ભરાઈ ગયું હતું, એ અત્યારે ત્યાં આગળ એ પાણી ઉતરી ગયું છે.
બિલકુલ.
શરૂઆતના ગાળામાં ખૂબ મોટી સંખ્યાની અંદર ત્યાં, એના સિવાય પણ અહીં આગળ વરસાદી પાણી પાલનપુર, એ વરસાદી પાણીના પ્રશ્નો ઘણા બધા છે. પાણીનું આયોજન લગભગ 55 કરોડના ખર્ચે અમે મૂકેલું છે અને આગામી સમયની અંદર આવતા વર્ષે લગભગ એ કામ પૂરું થઈ ગયું છે.
અને કે જે એક તસવીર તો અમારી સામે એવી પણ આવી કે આટલા વરસાદની અંદર જ્યાં ઘૂંટણસમા પાણી ભરાતા ત્યાં ગટરનું ઢાંકણું ખુલ્લું હતું ને એક બાઇક ચાલક એમાં ફસાઈ ગયો. આ તો આસપાસ સ્થાનિકો હતા એટલે બાઇક ચાલકને બચાવી લેવામાં આવ્યો. બાકી જો આવા વરસાદમાં ગટરના ઢાંકણા ખુલ્લા હોય તો આ મોટી હોનારત ન થાય, કોઈ મોટી દુર્ઘટના ન થાય અહીંયા?
100% એ બાબતે અવશ્ય દોરવું પડે. જે વિસ્તારની અંદર આવું થયું હોય એના ગટરના ઢાંકણા એવી રીતે જેથી લોકો એનો ભોગ બને.
અનિકેતજી, આભાર newscapital સાથે જોડાવા બદલ. તો અહીંયા ધારાસભ્ય અનિકેતશ્રી જોડાયા હતા અને તેઓ કહી રહ્યા છે કે પાણી હવે તો ઓસરવાના શરૂ થઈ ગયા છે, વધુ વરસાદ થાય એટલે આવી સ્થિતિ આવે તે સ્વાભાવિક છે, પણ પાણીનો નિકાલ જે છે તે અમે ઝડપી ધોરણે કરી રહ્યા છીએ. પાલનપુરમાં ધોધમાર જે વરસાદ વરસ્યો અને તે બાદ જે તારાજીના દ્રશ્યો સામે આવ્યા, કલેક્ટર, ધારાસભ્ય અને એસપીના ઘરોનો માર્ગ બંધ થઈ ગયો. ભારે વરસાદ બાદ પાણી ભરાતા માર્ગ બંધ થયો. આદર્શ સ્કૂલ રોડ પર ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવવી પડી. શહેરની અનેક દુકાનો, ઘરોની અંદર વરસાદી પાણી ઘૂસી ગયા છે. આદર્શ, મેવાડા, કુંવરબા સહિતની અનેક સ્કૂલો પાણીમાં ગરકાવ છે. શાળાના વર્ગોની અંદર પાણી ભરાયા છે. શાળાઓમાં પાણી ભરાતા બાળકોને રજા આપવી પડી. આડેધડ દબાણો અને તંત્રના પાપે શહેર પાણીમાં ડૂબ્યું હોય અત્યારે તેવી સ્થિતિ છે.
વરસાદમાં સતત 2 વાગ્યાનો વરસાદ ચાલુ રહેવાથી દુકાનોના લોકોના શટરમાં અડધા અડધા શટર સુધી પાણી ભરાઈ ગયેલ છે. લોકોને ભારે નુકસાન વેપારીઓને થયેલ છે. ત્યારે બકા તમે દેખો તો એટલું પાણી અત્યારે 8 વાગવા આવ્યા છતાં આટલું પાણી છે. તો તમામ ભારે નુકસાનો થયું, વેપારીઓને બિચારાને ભારે નુકસાન, દુકાનમાં પાણી ભરાઈ ગયા, ચોપડીઓ, દુકાનો, આટલો સારો એરિયા સ્કૂલોવાળો હોવા છતાં પણ જો અહીંયા આવું પાણી ભરાઈ રહે તો આને કાયમી ધોરણે કોઈ નિકાલ થાય એવી અમારા વેપારી ભાઈઓની.
અમારા વેપારી ભાઈઓની આપને ખાતરી કરીએ છીએ.
રાત્રે લગભગ 2 વાગ્યાથી જ આ વરસાદ શરૂ થયો છે. અત્યાર સુધીમાં 8 ઇંચ ઉપર વરસાદ નોંધાઈ ગયો છે. પાલનપુરની અંદર જે બધા નીચાણવાળા વિસ્તાર છે ત્યાં ખૂબ જ વધારે મોટા પ્રમાણમાં વોટર બ્લોગિંગ એટલે પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને પાલનપુર હાઈવે, અમારી રામપુરા ચોકડી, કઠામણ પાટિયા, આ તમામ જગ્યાએ ટ્રાફિક પણ સવારના પોરની અંદર પાણીના કારણે, એટલે હાઈવે પર ટ્રાફિક જામ પણ ખૂબ મોટા પ્રમાણમાં થયું છે. ખૂબ ઝડપથી પાણીને કાઢવા માટેની સૂચનાઓ આજ સવારથી જ 5 વાગ્યાથી નગરપાલિકાની અંદર જઈ અને દરેકે દરેક અધિકારીઓ અને ડિઝાસ્ટરની આખી ટીમ અત્યારે સંપૂર્ણપણે દરેક અલગ અલગ વિસ્તારની અંદર ટીમ પ્રમાણે અત્યારે લાગેલી છે. જેમ કે અમારો કોલેજ કપમાળ વિસ્તાર, બેચરપુરા, ડેરી રોડ, જે અત્યારે જે જગ્યાએ ઊભા છીએ આ જગ્યાએ પણ સવારે ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી હતું. અત્યારે પાણી ઓસરી અને 1 કલાકની અંદર ઘણું ઓછું થયું છે. આજુબાજુની દુકાનોમાં પણ પાણી જતા રહે, ઘૂસી ગયા હતા, એ પરિસ્થિતિ ઊભી થઈ.
બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં મોડી રાત્રિથી સવાર સુધીમાં 8 ઇંચ જેટલો જે વરસાદ ખાબક્યો છે ને આપને જે રીતે હું દ્રશ્ય બતાવીશ કે પાલનપુરના જે ધારાસભ્ય છે, ધારાસભ્યના જે નિવાસસ્થાન છે, નિવાસસ્થાનના એમની ઘરની બહાર જ અત્યારે તો ઘૂંટણસમાં પાણી ભરાયા છે. એટલે કહી શકાય કે 8 ઇંચ જેટલા વરસાદમાં જે પાલનપુરથી ડેરીને જોડતો આ જે મુખ્ય માર્ગ કહેવાય છે, એટલે કહી શકાય કે અહીંથી જે કલેક્ટરને એસપીના જે નિવાસસ્થાન આવેલા છે, અનેક જે અહીંના જે રહેણાંક વિસ્તારો છે અત્યારે તો પાણીમાં ગરકાવ થયા છે. આપને જે રીતે દ્રશ્ય બતાવીશ કે આ જે દુકાનો છે, દુકાનોમાં પાણી ફરી વળ્યા છે. એટલે અત્યારે તો અહીંના જે રહીશો છે ને મુશ્કેલીનો સામનો કરવો પડે એવી હાલત અહીંયા થઈ છે. ખુદ ધારાસભ્ય અહીંના છે ને ધારાસભ્યના જે વિસ્તારમાં અત્યારે તો ઘૂંટણસમાં પાણી ભરાઈ ગયા છે અને આ જે મેન માર્ગ છે તે માર્ગ અત્યારે તો બંધ થવાની જે ફરજ પડી છે. એટલે કહી શકાય કે માત્ર 8 ઇંચ વરસાદમાં જે ધારાસભ્ય, કલેક્ટર સહિત જે એસપી છે, એસપીના બંગલા સુધીના જે નિવાસસ્થાનો છે અહીંયા પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાતા તર્ક વિતર્ક અત્યારે જોવા મળી રહ્યું છે. અનેક લોકો છે તે અહીંયા મુશ્કેલીમાં મુકાયા છે. એટલે કહી શકાય કે અત્યારે જે પાલિકા છે, પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પર અત્યારે તો અનેક સવાલો ઉઠી રહ્યા છે. એટલે કે ખુદ ધારાસભ્યના નિવાસસ્થાનના જે ઘરની બહાર જ આટલા પાણી ભરાયા છે તો પાલનપુરના અનેક સ્થળો ઉપર પણ જે પાણી ભરાતા અત્યારે તો પાલનપુરના લોકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. Ratansinh Thakor, news capital, Banaskantha.
તો આ તરફ ધાનેરાની રેલ નદીમાં નવા નીરની આવક થઈ છે. ગ્રામીણ વિસ્તાર સુધી નદીના જે પાણી છે તે પહોંચ્યા છે. આ વર્ષે બીજી વાર નદીમાં પાણી આવ્યું છે. ઉપરવાસમાં વરસાદ થતા રેલ નદીમાં નવા નીરની આવક થઈ છે. રેલ નદીમાં પાણી આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. રેલ નદીના આ દ્રશ્યો જોઈ રહ્યા છો. ધાનેરાની રેલ નદીમાં નવા નીરની આવક થઈ છે. ગ્રામીણ વિસ્તાર સુધી નદીના નીર પહોંચી ચૂક્યા છે, જેના કારણે નજીકના વિસ્તારના નીચાણવાળા વિસ્તારના જે લોકો છે તેઓને સલામત સ્થળ ઉપર ખસી જવાની સૂચના આપવામાં આવી છે. નદીના પટમાં ઉપરવાસમાં ભારે વરસાદ થવાના કારણે પાણીનું વહેણ જે છે તે વધ્યું છે. આ વર્ષે બીજી વાર નદીમાં આ પ્રકારનું વહેણ જોવા મળ્યું છે.
બનાસકાંઠાના પાલનપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો. જગાણા માર્ગ ઉપર ગોબરી તળાવ ઓવરફ્લો થયું છે. ગોબરી તળાવના પાણી રહેણાંક વિસ્તારમાં ઘૂસી ચૂક્યા છે. ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. ખેતરોની તસવીર અત્યારે તળાવ જેવી સામે આવી રહી છે. આ તસવીરોના કારણે કહી ખુશી કહી ગમ જેવો માહોલ છે. વરસાદના કારણે એક બાજુ ખેડૂતો ખુશ છે, પણ જે પાણી ભરાયા છે ખેતરોમાં તે જો ઝડપી ઓસરશે નહીં તો પાક નુકસાનીની ભીતિ પણ અહીંયા સેવાઈ રહી છે. પાણી રહેણાંક વિસ્તારમાં ઘૂસતા અનેક લોકોના ઘરોની અંદર પાણી ઘૂસતા ઘરવખરીને પણ નુકસાન થયું હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. ગોબરી તળાવની આ તસવીરો કે જે ઓવરફ્લો થયું અને જેના પાણી ખેતરોમાં ફરી વળ્યા, લોકોના ઘરોમાં ફરી વળ્યા. બનાસકાંઠાના ઇકબાલગઢમાં વરસાદી પાણી ભરાયા છે. ઇકબાલગઢના માર્કેટયાર્ડમાં 1.5 ફૂટ જેવા પાણી ભરાયા છે. માર્કેટયાર્ડમાં વરસાદી પાણી ભરાતા વેપારીઓને મોટા પાયે નુકસાન થયું છે. શેડમાં પડેલો માલ પણ આ વરસાદમાં પલળી ગયો છે. ભારે નુકસાન અહીંયા વેપારીઓને થયું છે. એનએચએઆઈની બેદરકારીના લીધે માર્કેટયાર્ડમાં પાણી ભરાયા હોવાની વાત વેપારીઓ કહી રહ્યા છે. અરવલ્લીના ભિલોડામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભિલોડામાં 2 કલાકમાં 1 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. ભિલોડા, જયસિંહપુર, કરોડા, રીંટોડામાં વરસાદ વરસ્યો છે. ઈડર ભિલોડા હાઈવે પર પાણી ભરાયા છે. પાણી ભરાતા વાહન ચાલકોને પરેશાની વેઠવવી પડી. સાબરકાંઠામાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે, અવિરત વરસાદના કારણે નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. વરસાદના પગલે હરણાવ નદી બે કાંઠે વહી રહી છે. આ તસવીરો તેની. ખેડવા ડેમમાં પાણીની આવક થતા હરણાવ નદીમાં હાલ પાણી છોડવામાં આવી રહ્યું છે. હરણાવ નદીમાં બીજી વાર ઘોડાપૂરની પરિસ્થિતિ જોવા મળી છે. હરણાવ નદી હાલ બે કાંઠે વહેતી થતા કોઝવે પણ બંધ કરવામાં આવ્યો છે. કોઝવે બંધ કરાતા સુરક્ષાના ભાગરૂપે અહીંયા પોલીસ પણ ખડકી દેવામાં આવી છે. નદીમાં બે કાંઠે વહેતી થતા નદીની જે આ તસવીરો સામે આવી છે, નદીના વહેણ જેના સામે આવી રહ્યા છે. ખેડૂતો સહિત સ્થાનિકોમાં પણ આ દ્રશ્યોથી ખુશીનો માહોલ છે. આસપાસના કુવા, બોર તળાવમાં પણ નવા નીરની આવક થવા પામી છે. હરણાવ નદીના નીરને લઈને ધરોઈ ડેમમાં પણ પાણીની આવકમાં વધારો થશે. મહેસાણાના વિજાપુરમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. વિજાપુરમાં 2 કલાકમાં 6.5 ઇંચ વરસાદ વરસી ગયો છે. વિજાપુર ટીબી રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ટીબી રોડ ઉપર આવેલી હાઈસ્કૂલ પાણીમાં તણાઈ ગઈ હોય તેવી તસવીર છે, કારણ કે હાઈસ્કૂલની અંદર ઘૂંટણસમા પાણી ભરાયા છે. આ અંડરબ્રિજની હાલત જુઓ, અંડરબ્રિજ આખું પાણીમાં ગરકાવ થઈ ગયું છે. નીચાવાળા તમામ વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. રેલવે અંડરપાસ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. વિસનગર રોડ વરસાદી પાણીમાં બંધ થઈ ગયો છે. આ તસવીરો સામે આવી છે. વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી સામનો કરવો પડી રહ્યો છે. ટુ વ્હીલર ચાલકોના વ્હીકલ્સ આ પાણીમાં બંધ થતા નજરે પડ્યા.
તો આ સાથે જ જે તસવીરો સામે આવી રહી છે, અષાઢમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ધરોઈ ડેમની આ તસવીરો, પાણીની આવકમાં વધારો થયો છે અને આહલાદક આ નજારો સામે આવી રહ્યો છે. ધરોઈ ડેમની સપાટી 610.29 ફૂટ ઉપર પહોંચી ગઈ છે. ડેમમાં ભયજનક સ્તર 622 ફૂટ છે. સ્ત્રાવ ક્ષેત્રમાં ભારે વરસાદના કારણે ડેમમાં 59,166 ક્યુસેક પાણીની આવક છે. ડેમમાં સંગ્રહ થયેલ પાણીનો કુલ જથ્થો 59.59% હાલ નોંધાયો છે. હાલ ડેમના આહલાદક આ દ્રશ્યો સામે આવ્યા છે. છેલ્લા 24 કલાકમાં 162 તાલુકામાં વરસાદ નોંધાયો છે. રાજ્યના 38 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. રાજ્યના 124 તાલુકામાં 1 ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ વડગામમાં નોંધાયો છે. 8.6 ઇંચ વરસાદ આ વિસ્તારમાં વરસી ચૂક્યો છે. વિજાપુરમાં 6.3 ઇંચ, પાલનપુરમાં 6.1 ઇંચ, દાંતીવાડામાં 6 ઇંચ, વાલોડમાં 5.63 ઇંચ, ઉમરપાડામાં 5.31 ઇંચ, ખેડબ્રહ્મામાં 5 ઇંચ, મહુવામાં 4.37 ઇંચ, વડાલીમાં 4.3 ઇંચ, સુબીરમાં 4.25 ઇંચ, વ્યારામાં 3.35 ઇંચ વરસાદ વરસ્યો છે. ડોલવણમાં 3.31 ઇંચ વરસાદ વરસ્યો છે. હિંમતનગરમાં 3.1 ઇંચ વરસાદ વરસ્યો છે. કપડવંજમાં 3.1 ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે જ કચ્છ જે પ્રકારે વરસાદની વિગતો આવી રહી છે, કચ્છ સિઝનનો સરેરાશ 6.36 ઇંચ વરસાદ અહીંયા વરસી ગયો છે, એટલે કે 32.97% વરસાદ અહીંયા સરેરાશ જોવા મળી રહ્યો છે. રાજ્યના 124 તાલુકામાં 1 ઇંચથી ઓછો વરસાદ નોંધાયો હોવાની પણ વિગતો સામે આવી છે. જે રીતે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ઉત્તર ગુજરાતમાં આજે મેઘરાજા આ વિસ્તારને ધમરોળવાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે. અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. છેલ્લા 24 કલાકની અંદર કુલ 162 તાલુકામાં વરસાદ નોંધાયો છે અને જેમાં આજની વાત કરીએ તો આજે ઉત્તર ગુજરાતને મેઘરાજા ધમરોળવાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે. વરસાદની જે સ્થિતિના આંકડા આવી રહ્યા છે, 38 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હોવાની વિગતો છે. વડગામની અંદર સૌથી વધુ વરસાદ નોંધાયો છે. 8 ઇંચ કરતા વધુ વરસાદ વડગામની અંદર નોંધાયો છે. પાલનપુર, સાબરકાંઠામાં પણ વધુ વરસાદ જોવા મળી રહ્યો છે. વડગામમાં 8.6 ઇંચ વરસાદ વરસી જતા અનેક રસ્તાઓ પાણી પાણી થયા છે. કેટલાય દુકાનો, કેટલાય ઘરોની અંદર પાણી ફરી વળ્યા હોય તેવી તસવીરો સામે આવી છે. ત્યારે વિંડીના માધ્યમથી આજે વરસાદની કેવી પરિસ્થિતિ રહેશે સમગ્ર રાજ્યમાં તે આપને બતાવવાનો પ્રયત્ન કરીએ. આપ અત્યારે તસવીર જોઈ રહ્યા છો, ઉત્તર ગુજરાતની અંદર અત્યારે મેઘરાજા વરસી રહ્યા છે, મંડાણ કરી રહ્યા છે, કારણ કે ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ વરસાદ આજે જોવા મળશે. ઉત્તર ગુજરાત સહિત કચ્છમાં પણ તેની અસર જોવા મળશે અને મહદ અંશે અમદાવાદમાં પણ આજે છૂટોછવાયો વરસાદ જોવા મળશે. એટલે જોઈ શકાય છે કે અહીંયા ઉત્તર ગુજરાતનો જે આ ભાગ જોઈ રહ્યા છો, ઉત્તર gujarat, કચ્છ અને મધ્ય ગુજરાતમાં આજે વરસાદની શક્યતા સૌથી વધુ. ઉત્તર ગુજરાતની અંદર આપ આ જેટલો પણ રેડ ભાગ જોઈ રહ્યા છો, પાલનપુર અને મહેસાણા, આ તમામ જે વિસ્તારો છે ત્યાં સૌથી વધુ વરસાદ વરસવાની શક્યતા છે. 4થી 5 ઇંચ વરસાદ અહીંયા વરસી જાય તેવી શક્યતા છે. આજે સાંજના 8 વાગ્યા સુધી આ વિસ્તારમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે દિવસ દરમિયાન ઉત્તર ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે વરસાદ જોવા મળશે. આગળ આપને લઈ જઈએ જે પ્રકારે આજે સાંજ સુધી આવો જ વરસાદી માહોલ જોવા મળશે. આવતીકાલની પણ આપને તસવીરો બતાવી. આવતીકાલે પણ જે રીતે વરસાદની અસર જોવા મળશે. શુક્રવારે ચોથી તારીખે જે રીતે મેઘરાજા અહીંયા વરસવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. આવતીકાલે પણ ઉત્તર gujarat છે, મધ્ય gujarat છે, તેના વિવિધ ભાગોમાં વરસાદી અસર જે છે તે જોવા મળશે. છૂટોછવાયો વરસાદ જોવા મળશે. એટલે આજે અને આવતીકાલે મેઘરાજા અહીંયા જે પરિસ્થિતિમાં જોવા મળી રહ્યા છે. અમદાવાદમાં પણ છૂટોછવાયો ઝરમર વરસાદ વરસે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આજે ઉત્તર ગુજરાતને મેઘરાજા ધમરોળશે. કચ્છમાં પણ જે તસવીરો સામે આવી રહી છે, રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે ઉત્તર gujarat, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાંજે 5 વાગ્યા સુધી 4થી 5 ઇંચ વરસાદ વરસી જાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આજની આ વિગતો. આવતીકાલે પણ ઉત્તર gujarat, મધ્ય gujarat સહિત અનેક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ જોવા મળશે. એટલે રાજ્યમાં અલગ અલગ વિસ્તારોમાં જે આ તસવીરો સામે આવી રહી છે, 4થી 5 ઇંચ વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે જ આ બુલેટિનમાં અત્યારે ફક્ત આટલું જ. વરસાદને લગતી તમામ અપડેટ્સ માટે આપ જોડાયેલા રહો newscapital સાથે.